પેટના અલ્સર માટેનો સચોટ અને ઝીરો બજેટ ઉપાય જાણો. તમે દુર્વા ઘાસનો રસ 2 ચમચી સવાર સાંજ પીવો એટલે અલ્સર મટી જશે. દુર્વા એટલે ગુજરાતીમાં ધરો. ગુજરાતીમાં મહિલાઓ ધરો આઠમના દિવસે તેની પૂજા કરે છે અને ગામમાં મહિલાઓ આ દિવસે ધરો કાપતી નથી. આ ઘાસ દુર્વા એટલે કે ધરો ઘરની બાજુમાં અથવા તો રસ્તાના કિનારે જમીન પર બેદરકારીપૂર્વક ઉગે છે. જમીન પર ઉગી નીકળેલા આ ઘાસને જોશો તો કોઈ લીલી જાજમ પથરાયેલી હોય એવું લાગે છે. ચટાકેદાર ખોરાક ખાવાથી અથવા તો બહારનું ખાવાનું ખાવાના લીધે ઝાડા થઈ જાય છે તો દુર્વા ઘાસનો ઘરેલું ઉપાય ખૂબ જ ઉપયોગી થશે. દુર્વા ઘાસના રસની સાથે મિશ્રી ભેળવીને પીવાથી જો પેશાબ માર્ગે લોહી આવે છે તો તે લોહી આવવાનું બંધ થઈ જશે. 1થી 2 ગ્રામ દુર્વા ઘાસને પીસીને દૂધ સાથે ભેળવીને પીવાથી પેશાબમાં થતી બળતરા, પેશાબ કરતા સમયે થતો દુખાવો અને યુરિન ઇન્ફેક્શનથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. આ ઘાસનો સ્વાદ કડવો મીઠો હોય છે. તેમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, કેલ્શિયમ, ફાઇબર અને પોટેશિયમ હોય છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ગ્રામ્ય વિસ્તારના બાળકોને દુર્વા ઘાસનો રસ પણ પીવડાવવામાં આવે છે. આ ઘાસ પેટ અને લીવરને લગતા તમામ રોગો માટે ખૂબ જ અસરકારક છે. આ ઘાસ શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. પેટ ગમે તેવી તકલીફ હોય, દુર્વા એટલે કે ધરો દ્વારા તે મટી જાય છે. દુર્વા ઘાસ જે આપણે ગણેશજીને ચડાવીએ છીએ તે ખરેખર કેમ ગણેશજીને આટલું પ્રિય છે? આની પાછળ પણ એક પૌરાણિક કથા છે. અનલાસુર નામના એક રાક્ષસના મુખમાંથી માત્ર અગ્નિ જ નીકળતો હતો, જેના કારણે આખી પૃથ્વીના લોકો ત્રાહિમામ થઈ ગયા હતા. તેનાથી મુક્તિ અપાવવા માટે ગણેશજી અનલાસુરને સીધે સીધો જ ગળી ગયા, જેના કારણે ગણેશજીના પેટમાં બળતરા થવા લાગી. ત્યારે દુર્વાસા મુનિએ ભગવાન ગણેશને આ બળતરાથી છુટકારો આપવા માટે આ ઘાસ આપ્યું, જેનાથી બધી જ દાહ અને પીડા સમાપ્ત થઈ ગઈ ને દુર્વા ઘાસ ગણેશજીને પ્રિય થઈ ગયું. ઓમ ગણેશાય નમઃ.